ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
દર્શન માત્રથી દુખડા દૂરે થાય, નામ જપતા કાર્ય સિદ્ધ થાય. Siddhisuriswarji નામ જપતા મંગલ દિવસો આવતા જાય. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવા જઈ રહી છું એક સાક્ષાત્કાર સત્ય અનુભવની વાત. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજા એટલે જીવતું જાગતું અસ્તિત્વ. વર્ષોના વહાણા વીતી ગયા છતાં પૂજ્ય બાપજી દાદાનું નામ સાધકોના ભીતરમાં અને ભક્તોના મનમાં એમનું એમ ગાજે છે. પૂજ્ય બાપજી દાદાનો પ્રભાવ એટલો મહિમાવંત અને જગજયવંત છે કે એમના પરિચયમાં આવ્યા બાદ એમનાથી છૂટવું તે અઘરું નહીં પણ અશક્ય છે. પરમ પૂજ્ય પન્યાસજી ભગવંત શ્રી રાજરત્ન વિજયજી મહારાજાનું ચાતુર્માસ અમદાવાદ પંકજ સોસાયટીમાં થયેલ. પૂજ્યશ્રીના કારણે શ્રી સંઘના ઘણા બધા ભાવુકોને પૂજ્ય બાપજી દાદાનો વિશેષ પરિચય થયો. ભાદરવા વદ ચૌદસનો દિવસ એટલે પૂજ્ય બાપજી દાદાનો સ્વર્ગવાસ દિવસ. પૂજ્ય બાપજી દાદાની પુણ્યતિથિ નિમિત્તે શ્રી સંઘે પૂજ્ય બાપજી દાદાની ગુરુમૂર્તિ સન્મુખ સુંદર મજાની ગૌલીઓ તથા રંગોળીઓનું આયોજન કરેલ. સાથે સાથે વીસ વીસ વ્યક્તિઓના સામૂહિક જાપ પણ રાખેલ. આખો દિવસ લોકોનું આગમન ચાલતું રહ્યું. બપોરના સમયે એક અઢાર વર્ષનો દીકરો પૂજ્ય બાપજી દાદાના દર્શનાર્થે આવ્યો. દર્શન કરીને પૂજ્ય ગુરુ ભગવંત પાસે આવ્યો. ચૌદસ હોવાથી તેણે એકાસણું કર્યું હતું. બપોરના સમયે સામાયિક કરવાની ભાવના હોવાથી સામાયિક લઈને પૂજ્ય ગુરુ ભગવંતની પાસે બેઠો. કલાક દરમિયાન પૂજ્ય બાપજી દાદાના દર્શનાર્થે આવતા અનેક લોકોને જોઈને તે દીકરો સાધુ ભગવંતને પૂછી બેઠો કે પૂજ્ય બાપજી દાદાનો સંક્ષિપ્ત પરિચય આપ જણાવશો? દીકરાની વિનંતીથી સાહેબજીએ પૂજ્ય દાદાનો ટૂંક પરિચય આપ્યો અને એ ટૂંક પરિચયમાં તે દીકરાને એવો ભાવ થયો કે સાવજ નજીકમાં મારું ઘર છે, તો રોજ નહીં, અહીં પૂજ્ય બાપજી દાદાના દર્શનાર્થે હું અવશ્ય આવીશ.
ત્યાર પછીના ટૂંક સમયમાં તે પૂજ્ય બાપજી દાદાનો આશિક બની ગયો અને પૂજ્ય રાજરત્ન વિજયજી મહારાજ સાહેબની બહુ જ નિકટ આવી ગયો. પૂજ્યશ્રી પાસે પૂજ્ય બાપજી દાદાની અનેક વાતો સાંભળ્યા બાદ એ પૂજ્ય દાદાની ભક્તિમાં જોડાયો. સોશિયલ મીડિયાના માધ્યમે તેણે પૂજ્ય બાપજી દાદાને હજારો લાખો લોકો સુધી પહોંચાડવાનો પૂજ્ય પન્યાસ શ્રી રાજરત્ન વિજયજી મહારાજા પંકજ બાદ બે વર્ષ અમદાવાદ રહ્યા. તે બે વર્ષ દરમિયાન તેણે પૂજ્ય બાપજી દાદાની ભક્તિ માટે દિવસોના દિવસો કાઢ્યા. પૂજ્ય બાપજી દાદાની અનેક પ્રકારની ભક્તિમાં તેણે એટલો બધો સમય વાપર્યો કે પૂજ્ય પન્યાસી ભગવંત પણ તેની ભક્તિ અને ભાવનાની અનુમોદના અનેકવાર કરી ચૂક્યા હતા. તે નવયુવાનનું પૂજ્ય બાપજી દાદાના અનેક ભક્તોના પરિચયમાં આવવાનું થતું. અનેક ભક્તોના અલ્પ સમયમાં પૂજ્ય બાપજી દાદાના પ્રત્યક્ષ પ્રભાવોને સાંભળતા એને મનમાં થતું કે પૂજ્ય બાપજી દાદા પ્રત્યે અગાધ આસ્થા હોવા છતાં મને પૂજ્ય બાપજી દાદાનો પ્રત્યક્ષ કોઈ અનુભવ કેમ થતો નહીં હોય? પૂજ્ય બાપજી દાદાની ભાવ ભક્તિમાં કઈ કચાશ રહી જતી હશે કે પૂજ્ય દાદાએ હજી મને સ્વીકાર્યો નથી? આવા વિચારો ક્યારેક તેના ચિત્તતંત્રને ઘેરી વળતા. ફેબ્રુઆરી બે હજાર ચોવીસની આ વાત છે. તે યુવાનની બર્થડે આવી રહી હતી. જન્મદિનના આગળના દિવસે ઘરમાં વાતો ચાલતી હતી. આવતીકાલે પૂજ્ય બાપજી દાદાની ભક્તિ કરીને જન્મદિવસ ઉજવવાનો છે વગેરે વાતો દરમિયાન તેની નાની બહેને તેને કહ્યું, ભાઈ, તું બાપજી મહારાજની આટલી બધી સેવા કરે છે તે છતાં તને કોઈ ચમત્કારનો અનુભવ કેમ થયો નથી? બધા લોકોને પૂજ્ય બાપજી દાદા ફળે છે તો તને કેમ નથી ફળતા? ખરેખર તો ખુદ પૂજ્ય બાપજી મહારાજને એવું થવું જોઈએ કે આ દીકરો મારી આટલી બધી સેવા કરે છે તો ચાલો એને પણ દર્શન આપી દઉં. જીવતા જાગતા અને હાજરા હજુર રહેતા પૂજ્ય દાદાને આવો વિચાર નહીં આવતો હોય? નાની બહેનની વાત સાચી લાગતી હોવા છતાં તે યુવાન બોલ્યો, તું સાવ ગાંડી છે, આપણાથી આવું ન વિચારાય. પૂજ્ય દાદાની આપણા પરિવાર ઉપર અનંત કૃપા છે. આપણા જીવનમાં એવી કોઈ તકલીફ જ નથી આવતી, તે તો પૂજ્ય દાદાની કૃપા છે. વધારે કયો ચમત્કાર તારે અનુભવવો છે? આ વાતને વિરામ આપી બધા ત્યાંથી ઉઠ્યા અને પોતપોતાના કામે વળગ્યા. તે જ રાત્રે નાની બહેનના સપનામાં પૂજ્ય બાપજી દાદા પધાર્યા. પૂજ્ય બાપજી દાદાને જોઈને તે ગાંડી ઘેલી થઈ ગઈ. થોડી ક્ષણો બાદ તેને ખબર પડી કે પૂજ્ય બાપજી દાદાની બાજુમાં જ તેનો મોટો ભાઈ બેઠો છે. આ દ્રશ્ય જોઈને તે તો આભી જ બની ગઈ.
પળવાર પછી પૂજ્ય દાદા બોલ્યા, તારા ભાઈની બધી જ કાળજી હું રાખું છું, તું કોઈ જાતની ચિંતા ન કરીશ, તારો ભાઈ તો મારો જ છે. પૂજ્ય બાપજી દાદા આટલું બોલીને અંતર્ધ્યાન થઈ ગયા. વહેલી સવારે આવેલા આ સ્વપ્નને અનુભવીને નાની બહેન પૂજ્ય દાદાની સન્મુખ નતમસ્તક થઈ ગઈ. પોતાના ભાઈને ઉઠાડીને જ્યારે આ વાત જણાવી ત્યારે બંને ભાઈ બહેનના ભીતર પૂજ્ય દાદા પ્રત્યેની ભક્તિથી ભીના ભીના હતા. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.